કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હું પીસી ગઢવી, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા અને લખપત તાલુકા પંચાયતનો માજી પ્રમુખ. અત્યારે જ્યારે ગુજરાત રાજ્યમાં ન્યાય યાત્રા નીકળી છે અને ભાજપની સરકારનો જે પાપનો ઘડો ભરાઈ ગયો છે, એના માટે કચ્છ છે એ કૌભાંડોનું એપિસેન્ટર બન્યું છે. એમાં અનેક કંપનીઓ, અનેક વિવિધ મુદ્દાઓ સાથે કોંગ્રેસ પાર્ટી વીસથી પચીસ જે મોટા કૌભાંડો જેને દેશ લેવલે જેની તપાસ માંગી શકાય એવા કૌભાંડોની રજૂઆત કરવા માટે આજથી અમે શરૂઆત કરી છે. પ્રથમ મુદ્દો અમારો આજે એક તપાસ એ છે, કચ્છ જિલ્લામાં સાતસો જેટલા નાના મીઠાના ઉદ્યોગકારોએ કલેક્ટર કચેરીમાં અરજીઓ કરેલ, એના માટે એક ટકો ફી ભરેલ, માપણી ફી ભરેલ, સીઆરઝેડના પ્રમાણપત્રો મેળવેલ, અનેક જાતના એક એક અરજીમાં હું એમ આપને કહું કે એક કરોડ ને બત્રીસ બત્રીસ લાખ રૂપિયા પણ એક એક અરજદારો ક્યાંક ચૂકવ્યા છે. એવી સાતસો અરજીઓ ને એકી ઝાટકે જેમ પંદર વર્ષ સુધી લોકોએ મહેનત કરીને અરજીઓ કલેક્ટર કચેરીએ પહોંચાડી હોય અને એક જ દિવસે કલેક્ટર કચેરીમાંથી નામંજૂર કરવામાં આવે, લખવામાં આવે કે હાઇડ્રોજનના પ્રોજેક્ટો વધારે રોજગારી આપવાથી આ અરજી નામંજૂર. હાઇડ્રોજનના પ્રોજેક્ટમાં કચ્છના મજૂરોને ફક્ત પ્રોજેક્ટ બને છે ત્યાં સુધી મજૂરી મળે છે, પછી એનામાં સોલાર પ્રોજેક્ટો લગાવી અને દેશને વીજળી વેચવા માટે પાંચ કંપનીઓ જ કામ કરે છે. કોઈ કચ્છના માણસોને ટ્રાન્સપોર્ટને ધંધો નથી મળતો, કે એના માટે કોઈ બાંધકામ નથી થતા, કે એના માટે કોઈ વોશરીઓ નથી બનવાની, કે એના માટે કોઈ બ્રોમિનના પ્રોજેક્ટ નથી બનાવવાના, કે કચ્છના રણને કે આ ડેઝર્ટમાં કોઈ ફાયદો થવાનો નથી. ફક્ત ને ફક્ત પાંચથી સાત દેશની કંપનીઓ, અદાણી, અંબાણી, સર્જન રિયાલિટી, એનટીપીસી આવી કંપનીઓ એ વિદ્યુતનો વેપાર કરવા માટે અને એક જેને કહેવાય વેલ્યુએશન ગેમ કરવા માટે આ ઉદ્યોગો શરૂ થાય છે. મારે આપને એ વાત કરવી છે કે કચ્છના લોકો હજારો માણસ પાયમાલ બની ગયા, પણ કચ્છનો એક પણ વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિએ આજની આ સરકાર સામે અવાજ ઉઠાવ્યો નથી. આજે બોરુના રણથી માંડી અને કુરનથી માંડી અને નારણો સરોવર સુધી આ તમામે તમામ કંપનીઓ જો શરૂ થાય તો આ ઓછામાં ઓછા પાંચથી સાત લાખ એકર જમીનમાં કરોડો અબજો રૂપિયા ભારત સરકારને મળી શકે જો મીઠાના ઉત્પાદનોની આ બની હોત. પણ પાંચ વ્યક્તિઓને કે દસ વ્યક્તિઓને રાજી રાખવા માટે કરી અને કચ્છના તમામે તમામ ધંધાર્થીઓ, ઉદ્યોગપતિઓને પાયમાલ કરી નાખવામાં આવ્યા અને એનો એક પણ રૂપિયાનો વળતર, અરજીઓ કેમ લીધી, પંદર વર્ષ સુધી કેમ પ્રક્રિયા ચલાવી, એ આજની તારીખમાં સરકાર કોઈ જવાબ આપવા તૈયાર નથી. મારે આપને એ કહેવું છે કે બાવીસ ગીગાવોટ કે પચાસ ગીગાવોટનો પ્રોજેક્ટ હોય, બોતેર હજાર કરોડનું અદાણી રોકાણ કરશે, સિત્તેર હજારનું રિલાયન્સ કરશે, સૃજન રિયાલિટી કરશે, એનટીપીસી કરશે, આવા નામો લઈ અને બે વર્ષથી ખાવડાના રણમાં વીઘાકોટ સુધી જે કંપનીઓ સોલાર પેનલો લગાવી રહી છે એ કંપનીઓ મેક ઇન ઇન્ડિયાની વાતો કરનારી આ સરકાર એ મેક ઇન ચાઇના બનાવી નાખી. આજે જેન્કો, આર્ટેક એવી કંપનીઓ જેમાં શેલ, પેનલ, સ્ટ્રક્ચર, એમની પટ્ટીઓ, તમામે તમામ વસ્તુઓ એ ચાઇનીઝ મટીરિયલ્સ એ ત્યાં આવી રહ્યું છે. અને એ કચ્છના રણમાં બીએસએફ જ્યારે ગાડીઓને પૂછે છે, લોકોને અંદર નથી આવવા દેતી, પણ એના કોઈ ચાઇનાના રણમાં આજે જે આ બે લાખ હજાર કરોડનું રોકાણ થઈ રહ્યું છે એ મટીરિયલ ક્યાંથી આવી રહ્યું છે એની કોઈ તપાસ કરે છે કે આ મેક ઇન ઇન્ડિયા છે કે મેક ઇન ચાઇના છે? જે નીતિ ભારતની ડીસીઆર નીતિ જે બની હતી કે અહીંયા જ ઉત્પન્ન કરી અને અહીંયા જ ભારતમાં લાભ આવો, એ ડીસીઆર નીતિનો અહીંયા ઉલ્લંઘન કરવામાં આવ્યું. અને એમ કહેવામાં આવે છે કે ભારતમાં આવી પેનલો બનતી નથી, આવી મોટી મોટી કંપનીઓ હજુ ભારતમાં આવી નથી. અને એના નામે ત્યાં કને જેમ હાજીપીરનો રણ ડૂબી ગયું હતું એવી રીતે કરોડો ને અબજો રૂપિયાની ભારત દેશની આ સંપત્તિ આ ડૂબી જશે એની એ લોકોને ખાતરી નથી. આ દરિયાની ઓટ ક્યારે આવે એ કુદરતી હોય છે, ભૂકંપ ક્યારે આવે એ કુદરતી હોય છે, ત્યારે આવી લોનો એનપીએ થઈ જશે. કચ્છનું રણ છે એ હાઇડ્રોજનના નામે એ કરોડો ને અબજો રૂપિયા કંપનીઓ કમાશે, એમાં કચ્છની પ્રજાને શું ફાયદો થયો, કચ્છના લોકોને શું મળ્યું? એક બાજુ મીઠાના આગ્રીઓ અને રોજગારી આપવાની વાતો કરનારી સરકાર હાઇડ્રોજનના નામે આવી ચાઇનીઝ કંપનીઓને અહીંયા લાવી અને અહીંયા મોટે પાયે ગેરરીતિ કરી દીધી. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે હાજીપીરની માંડી અને ધોળાવીરા અને ધોળાવીરાથી સીધે સીધું સાંતલપુર અને રાજસ્થાન સુધીનો તમામે તમામ વિસ્તાર આ કંપનીઓને લાખ લાખ એકર જે જમીનો આપવામાં આવી, એમાં સરકારને ફાયદો શું થયો? ક્યારે કોઈ પૂછે છે કે આ જમીનો આપવા પાછળ સરકારનો હેતુ ફક્ત પાંચ સાત કંપનીઓને કેમ? અત્યારે હાજીપીરના રણમાં અગિયાર કંપનીઓ કાર્યરત છે બ્રોમિનની, એનાથી લાખો અને કરોડો લોકોને રોજગારી અને હજારો ટ્રકો, રોડ રસ્તા અને ત્યાં કને માણસોને ફાયદો મળી રહ્યો છે. આ કંપનીઓ આવવાથી ફાયદો શું? મારે આપના માધ્યમથી એ કહેવું છે કે કચ્છની આશીર્વાદ હોય કે પેરાગોન કે સ્વામિનારાયણ કે માકાણી કે લવાણ ક્રસ્ટ, આવી અનેક અરજીઓ જેને એક એક કરોડ રૂપિયા ભર્યા હોય એવી અરજીઓને અહીંયા નામંજૂર કરી અને કચ્છના લોકોને એ નામંજૂરીના પત્ર મોકલવામાં આવ્યા, તો પંદર વર્ષ સુધી આવી ફાઇલો ચલાવનાર વહીવટને કોઈ પૂછવા વાળું નથી કે તમે આ કચ્છને પાયમાલ શું કામ કર્યું, આ લોકોને તમે કયું વળતર આપ્યું? જ્યાં કને ડેઝર્ટ કરોડો એકર ખાલી પડ્યું છે, જ્યાં ભૂ માફિયાઓ એની અંદર બેઠા છે, એને તમે ખાલી કરીને આ કંપનીઓને કેમ આપતા નથી? અને આ કંપનીઓને આપવાથી સરકારને લાભ થશે, સરકારને આવક થશે. એવી હજારો કંપનીઓને સરહદને ધબકતી કરવી હોય, સરહદને સુરક્ષિત કરવી હોય તો આ કચ્છની કંપનીઓને મીઠાની જમીનો આપવી જોઈએ કે જેથી કરીને આવા દબાણો, અને કૌભાંડો, આ ચેરિયાઓના નાશ એ થતા અટકશે અને કંપનીઓ નિયમ મુજબ એ કાર્ય કરી શકશે. અત્યારે હાલ કચ્છની પરિસ્થિતિ આ સોલાર અને હાઇડ્રોજન પ્રોજેક્ટોથી એવી બની છે કે ફક્ત ને ફક્ત રણની અંદર એ લોકોને જ ખબર છે, બીજા કોઈ બહારના વ્યક્તિને અંદર આવવા નથી દેવામાં આવતા, પત્રકારોને પણ એમનાથી દૂર રાખવામાં આવે છે. અને એ હાઇડ્રોજન પ્રોજેક્ટો અત્યારે મેક ઇન ઇન્ડિયાને બદલે મેક ઇન ચાઇના જેવી પરિસ્થિતિ બની છે. તો આ સરકારને કોંગ્રેસ દ્વારા પૂછવામાં આવશે.